માંડવી દરિયા કિનારે આજે સવારે વહીવટી તંત્ર દ્વારા દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. માંડવી મામલતદાર, માંડવી પોલીસ વિભાગ અને માંડવી નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. તંત્ર દ્વારા દબાણ હટાવાતા કોંગ્રેસના કાર્યકરોએ દબાણ હટાવવાની કામગીરી રોકવાનો પ્રયાસ કર્યો હતો. માંડવી પોલીસ દ્વારા કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. માંડવી મામલતદાર વી કે ગોકલાણી, માંડવી નગરપાલિકા ચીફ ઓફિસર બારોટ, માંડવી પીઆઈ બારોટ સહિતના વહીવટી તંત્રના અધિકારીઓ દબાણ હટાવ ઝુંબેશમાં જોડાયા હતા. માંડવી મામલતદારે જણાવ્યું હતું કે દબાણકારો માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. માંડવી બીચ પરનો સમગ્ર દબાણ દૂર કરાશે. ગેરકાયદેસર દબાણો હટાવાતા અમારી રોજીરોટી છીનવાઈ જશે તેવું દબાણકારોએ જણાવ્યું હતું.
માંડવી અ, વિન્ડ ફાર્મ બીચ ઉપર અ, લારી, ગલ્લા, કેબિનો અને કન્ટેનર જેવા આશરે એકસો ઓગણચાલીસ જેટલા દબાણો હતા. આ દબાણદારોને અ, જાન્યુઆરીના પ્રથમ વીકમાં, એટલે કે ઉત્તરાયણ પહેલાં અ, દબાણ હટાવી દેવા સૂચના આપવામાં આવેલી હતી, પરંતુ ઉત્તરાયણના અને વેકેશનના તહેવારોને ધ્યાનમાં રાખી અને અ, અત્યારે માંડવી વહીવટી તંત્ર, નગરપાલિકા, પોલીસ તંત્ર અને અ, અમારા દ્વારા આજે દબાણ હટાવવાની આ કામગીરી કરવામાં આવેલી છે. સાથે સાથે આ દબાણદારોને અ, આ જ બીચ ઉપર સ્મશાનથી અગાઉ આગળના ભાગમાં જે જગ્યા આવેલી છે ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા અને ત્યાં અ, હટી જવા માટે સૂચના આપવામાં આવેલી છે, જેથી બીચ ઉપર અ, ફરવા આવતા પ્રવાસીઓ એ બીચને પૂરો શાંતિથી માણી શકે અને અ, ધંધાર્થીઓ પણ પોતાનો ખાણીપીણીનો અને અન્ય ધંધો શાંતિથી કરી શકે એ માટે વૈકલ્પિક વ્યવસ્થાની સૂચના આપ્યા બાદ આજે આ દબાણો હટાવાયા છે. અ, જ્યાં સુધી આ દબાણ હટાવવાની કામગીરી પૂરી નહીં થાય ત્યાં સુધી આ ઝુંબેશ ચાલુ રહેશે.
હા, જય માતાજી. મારું નામ કંચનબા જાડેજા છે. હું છેલ્લા પચીસ વર્ષથી માંડવી બીચ ઉપર ધંધાદારી છું. હું ચાયનો ઢાબો ચલાવું છું. આ વર્ષમાં ચાર વખત પ્રશાસન આવીને ઉઠાડે છે અને કહીએ કે શું કામ ઉઠાડો છો, તો કહેશે ઉપરનો ઓર્ડર છે. તો ઉપરનો જેનો પણ ઓર્ડર હોય એ અમને લેખિતમાં આપે તો અમે એ લેખિત ઓર્ડર લઈને અમે સીએમ સાહેબને મળવા માંગીએ છીએ અને પીએમ સાહેબને મળવા માંગીએ છીએ. અમે અમારું કિંમતી મત દઈને અમે આજે સરકાર બનાવી છે ને એ જ સરકાર જો અમને હેરાન કરતી હોય તો અમે અમારા માઈ બાપને મૂકીને અમારે ક્યાં જવાનું? અહીંયા બધા ચારસો થી પાંચસો ધંધાદારી છે જે કોઈને નડતા નથી. આ લોકોએ જ વિકાસ કર્યો છે બીચનો, કોઈએ આવીને વિકાસ કર્યો નથી. આ ધંધાદારી લોકોએ વિકાસ કર્યો છે. આજે ગુજરાતના નકશામાં માંડવી બીચનું નામ હોય તો આ ધંધાદારીને લોકોને લીધે નામ છે. આજે જેટલા પણ પર્યટક આવે છે, પ્રવાસી આવે છે, બધાને ખાણી પીણી છાયડો બધે આ ધંધાદારી લોકો જ દે છે. કોઈ પ્રશાસન અહીંયા કાંઈ કર્યું નથી. મહેરબાની કરીને કોઈના ગરીબ માણસોના પેટ ઉપર લાત દેજો નહીં અને જે પણ ઉઠાડવા આવે એને સાહેબ તમે મહેરબાનીને કરીને કહો કે અમને લેખિતમાં આપે તો એ લેખિત કાગળિયું લઈને અમે તમારાથી વાત કરી શકીએ. બાકી અમે બધા ક્યાં જાશું? અહીંયાથી અમને તમે ભગાડશો તો અમે ક્યાં જાશું? સાહેબ, તમે કહો છો આત્મનિર્ભર બનો, પણ અમે આત્મનિર્ભર જ છીએ, અમને કોઈ લોન નથી ખપતી, ખાલી તમે અમને શાંતિથી અહીંયા અમારી રોજગારી કરવા દો. અને અમે માંડવી બીચ ઉપર અત્યારે છીએ તો જ્યાં અમે બેઠા છીએ અહીંયા અમારી નડતર નથી, બીચને નથી, નથી રોડને, નથી પાર્કિંગને ને નથી સ્મશાનને, તો અમને શું કામ ઉઠાવવામાં આવે છે? અને ઉઠાવવામાં આવે છે તો અમારી સગવડ કરી દો. આવી રીતે ઓચિતા આવીને તમે કહો કે હવે તમારા બાંબુ ઉખાડો, તો આવી રીતે બાંબુ ઉખાડીએ તો અમને તરત પચાસ સાઠ હજારનો ખર્ચો આવે છે. આવી રીતે ચાર વખત થાય તો અમને કોણ દેશે આ બધું? અમે ગરીબ માણસ છીએ, અમારાથી આ બધું નથી થઈ શકતું. આજે કંટાળીને અમને આ બોલવું પડે છે, નકર અમને આ બોલવાની કોઈ જરૂર નથી. જે જવાબદાર ઓફિસર છે એ લોકોને કહો સાહેબ કે અમને લેખિતમાં દે, બીજું અમને કાંઈ નથી ખપતું.